નર્મદા જિલ્લામાં તારીખ પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન બે હજાર ચોવીસ નિમિત્તે શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવીની અધ્યક્ષતામાં રાજપીપળાના સરદાર ટાઉન હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા તથા તાલુકા કક્ષાએ શાળામાં શ્રેષ્ઠ કામગીરી કરનારા શિક્ષકોને પારિતોષિક એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લાની શાળાઓમાં લાંબી સેવા બજાવી નિવૃત્ત થયેલા આચાર્યો, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના સારસ્વતો અને જિલ્લામાં વિવિધ પરીક્ષાઓમાં સિદ્ધિ હાંસલ કરનારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રેષ્ઠ શિક્ષકોને રૂપિયા પંદર હજારનો ચેક તથા તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને રૂપિયા પાંચ હજારનો ચેક તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. જિલ્લામાં શ્રેષ્ઠ સિદ્ધિ હાંસલ કરનારા જ્ઞાન સાધનાના પ્રતિભાશાળી સાત વિદ્યાર્થીઓ અને સીઈટીના પ્રતિભાશાળી સાત વિદ્યાર્થી તેમજ વય નિવૃત્ત થયેલા માધ્યમિકના મદદનીશ સોળ શિક્ષકો તથા પ્રાથમિક શાળાના એકત્રીસ નિવૃત્ત શિક્ષકોનું ગૌરવભેર સન્માન કરાયું હતું. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં collector S K Modi, assistant collector Muskan Dagar સહિત અધિકારીઓ, હોદ્દેદારો, સન્માનિત શિક્ષકો, નિવૃત્ત શિક્ષકો અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષક દિન નિમિત્તે આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો કે જેમાં વિશિષ્ટ શિક્ષકો જેમણે શ્રેષ્ઠતમ પુરવાર કર્યું હતું એવા શિક્ષકશ્રીઓને સર્વેને પારિતોષિક આપીને પુરસ્કૃત કરવામાં આવ્યા. જે વિદ્યાર્થીઓએ પોતાનું પ્રથમ નંબરે પારંગત થયા હતા અને જેમણે પણ પોતાનું શ્રેષ્ઠતમ પુરવાર કર્યું હતું એમને પણ પુરસ્કૃત કરવામાં આવ્યા. અને જે શિક્ષક મિત્રોએ પોતાના આ શિક્ષકની કારકિર્દી દરમિયાન જેમણે પોતાનો કાર્યકાળ પૂર્ણ કર્યો એમને પણ આજે પુરસ્કૃત કરવામાં આવ્યા. ત્યારે આજના પ્રસંગે શિક્ષક મિત્રોનો વિદ્યાર્થીના જીવનમાં જે એક અમૂલ્ય ફાળો રહેલો છે કે વિદ્યાર્થીઓના જીવન ઘડતરમાં વિદ્યાર્થીઓને સફળતાની સીડી કેવી રીતના ચડવાનું, વિદ્યાર્થીએ કેવી રીતના આગળ વધવાનું, એનું પાયાનું ઘડતર કરવાનું કામ જો કોઈ કરતું હોય તો આ એક શિક્ષક મિત્રો જ કરતા હોય છે. અને આ શિક્ષક મિત્રોના માધ્યમ થકી જ વિદ્યાર્થી પોતાના જીવનમાં પોતાનું શ્રેષ્ઠતમ પુરવાર કરે છે અને પોતાના જીવનમાં આગળ વધવાની અને પ્રેરણા જ્યારે મળે છે ત્યારે આ શિક્ષક મિત્રોનો ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજના દિવસે જે શિક્ષક મિત્રોને જે પારિતોષિકથી નવાજવામાં આવ્યા એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને એમના થકી બધા જ લોકોને પ્રેરણા મળે અને વિદ્યાર્થી મિત્રો પણ જે પુરસ્કૃત થયા છે એમના થકી બીજા વિદ્યાર્થી મિત્રો પણ પ્રેરણા લે અને જીવનમાં આગળ વધવાની સાથે સાથે તેઓ પણ પોતાના જીવનમાં કંઈક શ્રેષ્ઠતમ પુરવાર કરે એવી એમને સૌને હું એક પ્રાર્થના પણ કરું છું અને એ લોકો પણ ખૂબ આગળ વધે એવી આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું.